વડોદરાના રાજવી ગાયકવાડપરિવારના સભ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યું. વડોદરાના રાજવી ગાયકવાડપરિવારના સભ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યું. વડોદરામાં આજે લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે, જેને લઈને વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે સામાન્ય જનથી લઈને રાજવી પરિવારના સભ્યો સુધી તમામ મતદાન કરીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને અન્યને મતદાન કરવા માટે અપીલ પણ કરી રહ્યા છે. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડે જણાવ્યું હતું કે મતદાન કરવું બધા નાગરિકોની ફરજ છે. અમે પણ અમારી ફરજ અદા કરી છે. આ ચૂંટણી મહત્વની છે, કારણ કે આ લોકસભાની ચૂંટણી છે. દિલ્હીમાં શાસન કોનું આવશે તે માટેની ચૂંટણી છે. લોકો જરૂર મતદાન માટે બહાર નીકળે અને જવાબદારી સાથે મતદાન કરે. બધાને મતદાન કરવા માટે વિનંતી કરું છું. છેલ્લી ઘડીએ મતદાન કરીશું તેવું ન રાખો. રાજવી પરિવારના સમરજીતસિંહ ગાયકવાડે જણાવ્યું હતું કે આજે દેશની સૌથી મોટી ચૂંટણી છે અને બધાએ જ સમય કાઢીને મતદાન કરવું જોઈએ. બધાને વિનંતી કરું છું કે મતદાન જરૂર કરજો. હીટવેવ દર વર્ષે આવે જ છે, મારા હિસાબે તે કોઈ વિષય નથી. મતદાન કરવું બધાનો હક છે. પાંચ વર્ષમાં એક દિવસ મળે છે.
દરેક નાગરિક જેવી રીતે હું પણ આજે વોટ કરવા આવ્યો છું.
મહારાજ સાહેબ, કયા મુદ્દા પર લોકોએ મતદાન કરવું જોઈએ, કરવું હોય તો?
દેશના ભવિષ્યના લીધે ઘણા બધા વિષય છે, દેશના ચેલેન્જીસ છે, પણ આગળ વધી શકે દેશ એમ રીતે મુદ્દો લઈને હું માનું છું કે વોટ કરવા જોઈએ.
મહારાજ સાહેબ,
ગરમી પણ ખૂબ છે, લોકોને શું અપીલ કરશો આપ?
ગરમી તો રોજે હોય છે, કંઈ નવું નથી, પણ આ ગરમીનો વિષય નથી મારા હિસાબથી.
જી સર, બિલકુલ. જી સર.
લોકોને શું અપીલ કરશો, શું કહેવા માંગશો આપ?
બહાર આવીને વોટ કરો. આજે એક મહત્વનો દિવસ છે, આપના પાસે આ હક છે અને જરૂર સમય કાઢીને વોટ કરજો.
મહારાજ સર, આપ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છો, આપ પણ મતદાર છો, શું ઈચ્છી રહ્યા છો દેશ માટે જ્યારે મતદાન કરીએ છીએ ત્યારે?
દેશને આગળ તરક્કી માટે હું વિચાર કરું છું ને આગળ આપણું દેશ વધતું જાય એ જ વિચાર છે મારો.
આગામી પાંચ વર્ષ કેવી રીતે જોઈ રહ્યા છો, કારણ કે બહુ મહત્વના છે?
ના, દરેક વર્ષ મહત્વનો છે. દેશના પાસે ચેલેન્જીસ છે, દેશના પાસે ઓપોર્ચ્યુનિટીઝ છે, પણ દેશને જે આગળ લઈ જઈ શકે એમના માટે હું કહું છું કે આપણે એ રીતે વોટ કરવા જોઈએ.
મતદાન કરવું તો બધા નાગરિકોની ફરજ છે. અમે પણ આપની ફરજ અદા કરી છે. તો હું આ ચૂંટણી મહત્ત્વની છે, કારણ આ લોકસભાની ચૂંટણી છે, જ્યાં દિલ્હીમાં શાસન કોનું આવશે એના માટે મતદાન છે. તો લોકો જરૂર મતદાન માટે બહાર નીકળે, ગરમીમાં, તાપમાં પણ, અને જવાબદારીથી મતદાન કરે, એ જ બધાની વિનંતી છે.
કેમ કે હીટવેવ છે, ગરમી પણ ખૂબ છે, શું લોકોને સલાહ આપશો?
હા,
અથવા મતદાન તો જરૂરી છે, પણ સાથે કાળજી લેવી પણ જરૂરી જ છે.
મત કાળજી લેવું પડશે. અમે પણ આવ્યા છે મતદાન કરવા, તો હું બધાને જ વિનંતી કરી છે કે મતદાન કરવા આવજો જરૂર એન્ડ એકદમ છેલ્લી ઘડી આવવાનું ના રાખો, નહીં તો મત આપણું નકામી થશે. તો મતદાન જરૂર કરવા આવજો, બસ એ જ વિનંતી છે. Thank you.